આવા
અરે કેમ પ્રધાનજી, હવે નીંદર આવે છે?
રાજુમંત્રી ગિફ્ટો માંગી અને અપવિત્ર ન
હજી તો આમ થોડી થોડી ટૂંકે છે હજી.
અરે હવે
એટલી જ મારી વિનંતી છે.
હવે બાપુ વાગે પછી.
અરે તો આજે સાંભળ.
લાગે તો લાઈક કરજો.
હે આજે સવારે એ સોનાના સૂરજ મારે યુગી યારે. એ હૈયમાન હરા ઘનવ માય સાવરે સોનાના સૂરજ મારે યુગી યારે. એ આજ મોરા લાડવ કે રે ગઢને કાંગરીએ. એ કોયલ કરે છે ગિલોલ મોરા લાડવ કે રે ગઢને કાંગરીએ. આવતા. અરે હા પ્રધાન, આજ સાવ સોનાનો સૂરજ ઉગ્યો. અરે આજ મારા ગઢને કાંગલે મોરલા ટોંકા કરે. અરે આજ નક્કી કોઈ મારો સંબંધી મારો મહેમાન થશે. માટે જા, આજ રાજની ચોકી એવી કરો કે જોજો આવેલા મહેમાનને કોઈ હેરાનગતિ ન થાય.
ગઢમાં લેવાની
અરે પ્રધાનજી, એટલે તારા રાજકુમારને કહેજે કે કોઈ રાજકુમાર રાવની રજા માંગે છે પ્રધાન.
હા
તેની ખાતરી.
બાપુ, આ તમારો માછે ભાઈ આવ્યો લાગે.
અરે પ્રધાનજી, કોણ આવ્યું છે?
હું તો જઈ આવું, પૂછી આવું.
કેમ જઈ આવું?
પૂછવા જવું પડે કોણ આવ્યું.
તો પેલા નતું પૂછ્યું?
નહીં
હે,
અરે પ્રધાનજી, જઈને તારા રાજકુમારને કહેજે કે આજ પાટણ નગરીનો પાટણનો રાજપતિ આવ્યો છે આજ પ્રધાન.
હું પાટણ પુતિનો આ માગો બોલ
બાપુ, એ નો હોય બહુ.
બોલ પ્રધાન.
હા, પાટે પાટે ઘરે છે.
અરે પાટણ પતિ જો યુવરાજ ભૈરવસિંહ આજ મારી મહેમાન ગતિ માણતો હોય તો આજ એના માટે અરે આજ મારા રાજના દરવાજા હંમેશા ખુલ્લા હોય, માટે એને રાજી ખુશીથી અંદર લાવો.
હાલો હાલો હાલો, હવે કી બદલી જાવ.
અરે વીરા, સોનગઢના યુવરાજ સબાલા, તને આ ભૈરવસિંહના જય હો.
અરે આજ પાટણપતિ રાજા ભૈરવસિંહ, અરે સોનગઢના યુવરાજ સબાલાના તમને જય માતાજી છે વીરા.
અરે વીરા, તું પણ એક રાજકુમારનો સંતાન છો ને, હું પણ એક રાજકુમારનો સંતાન છું વીરા. માટે રાજમાં આવા કડક કાયદા ના ચાલે વીરા.
અરે નહીં મારા વીરા, આજ સોનગઢના પાટણના રાજમાં બહુ ફરક છે વીરા. અરે આજ આવા કડક કાયદા તો મારે રાખવા જ પડે છે વીરા.
હા વીરા, તો આજે તારા રાજની અંદર મેં મહેમાન ગતિ માણી છે વીરા, તો ઢોલિયા ઢળાવો રાજની અંદર વીરા.
અરે હા વીરા, અરે વીરા પ્રધાન, આજ મારા રાજની અંદર ઢોલિયા ઢાળો અને મારા વીરાને આસન આપો વીરા. અરે હા ભાઈ ભૈરવસિંહ, આજ તું મારા રાજમાં આવ્યો છો વીરા. આજ મારા રાજની અંદર આજ તારે આવતા આજ મારા પ્રધાનની તારે રજા લેવી પડે વીરા. તો આજ મારા પ્રધાન વતી હું તારી માફી માંગુ છું વીરા.
હા વીરા, રાજમાં રાજકુમાર જ્યારે મહેમાન ગણતી માણતો હોય ને વીરા, ત્યારે રાજમાં કસુંબા પાણી પણ હોય સંકટ.
અરે હા વીરા, આજ કદાચ રાજપૂત ડાયરો ભેગો થયો હોય અને આજ જો આ રાજની અંદર કસુંબા ન હોય તો એ વાત વીરા કદાપી પણ બની ન શકાય. અરે વીરા પ્રધાન, રાજમાં કસુંબાની તૈયારી કરાવો વીરા.
અરે સોનગઢના યુવરાજ સબાલા, રજપૂતના નિયમ પ્રમાણે રાજમાં તો કહુંબા તો હોય વીરા, સાથે મુજરા પણ હોય સોનગઢ.
અરે હા મારા વીરા, આજ કદાચ જો ભૈરવસિંહ એમ કહે કે આજ તારા રાજની અંદર આજ પાટણપતિ યુવરાજ તારું મસ્તક જોવા તો પણ હું મૂકી દઉં વીરા. માટે થોડીક શાંતિ રાખો, હમણાં જ હું ગાનેવાલીને બોલાવીને આજે તમને કસુંબા પણ પાવશું અને મુજડા પણ મનાવું છું વીરા. હે આજ સોના ગઢ બોલાવે ગાનેવાલી આવજો રે. એ આવો તમે રાજાને દરબાર, રાજમાં બડા તારા કામ પર દાન બોલાવે ગાને વાલિયા આવજો રે. એ આવો તમે રાજાને દરબાર, સોના ગઢ બોલાવે ગાને વાલિયા આવજો રે.
યાદી રાજનના ઈ બોલાવ્યા ગાને વાલિયા બિયારી. એ આવ્યા અમે મહેફિલ માયા આજ રાજાના ઈ બોલાવ્યા ગાને વાલિયા બિયારી.
અરે રાજન, અત્યારે મને બોલાવવાનું કોઈ કારણ?
હલો. અરે આજ કોણ કે પાટણ બુદ્ધિ આજ સોનગઢ સબાલા બોલાવી એનું કારણ છે ગાનેવાલી કે આજ મારો ભાઈ ભૈરવસિંહ મારો મહેમાન થયો હોય અને એને મારા રાજની અંદર એમ કીધું હોય કે વીરા, આજ મારે કસુંબા પીવા છે અને મુંજડા પણ માનવા છે, તો જોજે ગાનેવાલી, આજ મારા વીરને કોઈ ખામી ન રહે એનું ધ્યાન રાખજે અને એવો મુજડો જમાય કે આજ મારા પાટણ બધી. હાલો, આજ સોનગઢની અંદર આજ અને મુજડા પણ માણ્યા હતા વીરા. હા ગાનેવાલી, તો આજ મારા ભાઈને તું એવી મોજ કરાવ કે આજ પાટણની અંદર પણ સોનગઢના વખાણ થવા જોઈએ વીરા.
અરે સોનગઢ રાજા સબાલા, આજ તમે ગાને વાલીને બોલાવી એનો કોઈ વાંધો નથી, પણ ગાને વાલી જરૂર ગાશે. પણ સોનગઢ રાજા સબાલા અને ભૈરવસિંહ આજ મને બંને ઇનામ તો દેશે ને?
અરે હા ગાનેવાલી, આજ કદાચ જો તું માંગ લે તો આજ મારો પ્રાણ પણ આપી દઉં. પણ મારા
અરે આજ જો પાટણપતિ ભૈરવસિંહ આજ એમ કહેવાય કે સોનગઢ નગરીનો રાજા સબાલો, આજ તો એની મહેફિલ હોય તો ગાને વાલી જરૂર ગાહે, પણ ઇનામ દેવાની તો તેવડ છે ને.
અરે હા ગાનેવાલી, આ સોનગઢ યુવરાજ સબાલાના રાજ છે ગાનેવાલી, અને આ રાજની અંદર એકવાર રજપૂત વસન બોલે અને જો ફરે તો આજમાં ધરતીની આણ છે ગાનેવાલી.
બહુ સારું. હા તો લાય અત્યારે મારી બેનપણીને બોલાવી, મારી બેનને બોલાવી, અમે બે બહેનો સાથે મળી આજ બેને ફૂલ કરી અને અમે ડાન્સ કરીએ. એની આજ મોટી બેન એ બોલાવે, નાની બેન આવજે રે. હે આવજે ને રાજને દરબાર, મોટી બેન એ બોલાવે, નાની બેન આવજે રે.
હરે આજે મોટી બેન બોલાવે, નાની બેન આવી રે. આવ્યા અમે રાજને દરબાર, મોટી બેન એ બોલાવે, નાની બેન આવી રે.
અરે બેન, અત્યારે આપણે બે બહેનોને ગાવાનું છે અને અહીંયા ભૈરવસિંહ સબાલાને મોજ કરાવવાની છે.
હા બેન.
એ મારે નો તો એ પીવો ને મને એ પાયો રે મધલો દારૂડો મે કે છે.
હાલો હાલો.
એ મારે નો તો પીવો પરણે પાયો રે મધલો દારૂડો મે કે છે. એ મેં તો હાર વેસીને દારૂ પાયો રે મધલો દારૂડો મે કે છે. મેં તો હાર વેસીને દારૂ પાયો રે મધલો દારૂડો મે કે છે. અમે તો તમે વેસીને દારૂ પાયો રે મધલો દારૂડો મે કે છે. એ મેં તો તમને વેસીને દારૂ પાયો રે મધલો દારૂડો મે કે છે.
હે યાર યાર પાણી પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાની.
પીલે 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 ઓ મર રાજા, પીલે પીલે ઓ મર રાજા.
ये पानी में मिले तो लगे पानी जैसी, विस्की में मिले तो लगे जवानी जैसी। पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी।
पीले पीले ओ मर राजा, पीले पीले ओ मर जानी।
यार की है यारी निभानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी।
पीले पीले ओ मर राजा, पीले पीले ओ मर जानी।
ये पानी में मिले तो लगे पानी जैसी, ये विस्की में मिले तो लगे।
में मेरे तो लगे जवानी जैसी। पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी।
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની. પીલે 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 ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાનો.
એ મારી નોતો પીવો પરાણે મધરો દારૂ મે
નો તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો ને તેથી.
મેં તો હારો વેસીને દારૂ પાયો રે, મદલો દારૂ મેં કે.
એ મેં તો પેલી રે દારૂ પીધો રે, એ તો કડલા વેચીને દારૂ પીધો રે, મધરો દારૂ મેં.
મેં તો હારો વેસીને દારૂ પાયો રે, મદલો દારૂ મેં કે. હા હા, બુબોદર હા. મેં તો હારો વેસીને દારૂ પાયો રે, મદલો દારૂડો મેં કે.
રાજા મેલિયો રો તમારા. રાજ મેલો તમારા, રાજ મેલો.
યો સબાલા યો.
મેલિયો રો તમારા રાજ મેલો.
પીલે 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 ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મર જાનો.
પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા.
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાનો.
ઓ પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાનો.
પ્યાર કી હે યારી નિભાની,
પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે.